હાલો મિત્રો, જય માતાજી. તો આજ આપણે બનાવવાના છે દાળ ભાત અને લાપસી. તો વિડીયો જોવા માટે બન્યા રહેજો. હાલો મિત્રો, આજ આપણે લાપસી બનાવવાની છે. તો આ લોટ લઈ લીધો છે આપણે. આ લોટ લઈ લીધો છે. હવે જેટલું આપણે લોટ લીધો છે એટલું આપણે પાણી નાખવાનું છે. હાલો, આ પાણી પણ નખાઈ ગયું છે. હવે આપણે આને ગેસ ઉપર મૂકી દેવાનું છે. હવે આપણે નાખવાનો છે ગોળ. હવે ગોળ પણ નખાઈ ગયો છે. હવે આપણે આને ગોળને ઓગાળવાનો છે પાણીમાં. હવે જ્યાં સુધી આપણે આ ગોળ ઓગળે ને ત્યાં સુધી હલાવવાનું છે ગોળને. હાલો, હવે ગોળ ઓગળી ગયો છે. તો હવે આપણે આમાં તેલ નાખવાનું છે. પછી આપણે આ લોટને મિક્સ કરવાનો છે તેલ નાખીને. હાલો, હવે મિક્સ થઈ ગયું છે અને આંધણ થઈ જાય એટલે આપણે ઓરી દેવાની છે લાપસી. હાલો મિત્રો, હવે આંધણ થઈ ગયું છે. હવે આપણે ઓરી દેવાનું છે. હવે આપણે ધીમા ગેસે સડવા દેવાનું છે આને.
હવે આપણે લાપસીનો લોટ ઓરી દીધો છે. હવે આને પાણી બળી જાય ત્યાં સુધી હલાવવાનું નથી. હવે આપણે ઢાંકી દેવાનું છે. ઢાંકી દીધું. એટલે આપણે દાળ સડવા મૂકી દીધી છે. હવે ભાત સડી ગયા છે અને દાળ સડે એટલે પછી દાળમાં બધું નાખવાનું છે. હવે દાળમાં ટમેટું નાખી દીધું. હાલો, હવે મરચાં નાખી દીધા છે. હવે હળદર ને એવું નાખવાનું છે. હાલો મિત્રો, હવે હળદર નાખી દઈએ. હાલો, હળદર પણ નાખી દીધી છે દાળમાં. હાલો, હવે આપણે ખાંડ નાખવાની છે દાળમાં. હાલો, ખાંડ નાખી દીધી છે. હવે લીંબુનો રસ નાખવાનો છે. લીંબુનો રસ આપણે બોટલ ભરી લીધેલો છે રસનો. લીંબુનો રસ. હાલો, તો હવે આપણે દાળ સડી ગઈ છે, તો હવે દાળ વઘારવાની છે. હવે તપેલીમાં તેલ લઈ લઈ. હવે ગેસ ઉપર તેલ મૂકી દઈએ. હાલો, તેલ મુકાઈ ગયું છે. હવે આપણે રાઈ નાખવાની છે, તેલ થઈ જાય એટલે. હાલો, તો હવે આપણે તેલ થઈ ગયું છે. હવે રાઈ નાખી દઈએ. હવે નાખવાનું છે જીરું. હવે આપણે મીઠો લીમડો નાખી દઈએ. હવે મિત્રો દાળ નાખી દેવાની છે.
હાલો, હવે દાળ આપણે વઘારાઈ ગઈ છે, દાળ થઈ ગઈ છે કપલેટ. હવે થોડીક વાર ઉકળવા દેવાની છે. હાલો, તો હવે દાળ વઘારાઈ ગઈ છે, હવે થોડીક વાર સડવા દેવાની છે. હાલો, તો હવે આપણે ચેક કરી લઈએ પાણી બળી ગયું છે કે નહીં. આમ પાણી તો બળી ગયું છે. તો હવે આપણે આને હલાવવાની છે લાપસીને. હાલો, તો હવે આપણે આને હલાવીએ છીએ અને આને ખૂબ હલાવવાની છે, એટલે આ લોટની ગોટીયું રેવી ન જોઈએ અંદર, બધી ભાંગી જાય ત્યાં સુધી હલાવવાની છે આપણે. હાલો, તો હવે આપણે હલાવાઈ ગઈ છે, હવે તેલ નાખી દઈએ. હાલો, તો આપણે તેલ નાખી દીધું છે, હવે આને હલાવવાની છે. હાલો, ફાઇનલી મિત્રો આપણે હવે લાપસી તૈયાર થઈ ગઈ છે, ભાતે બની ગયા છે, દાળ બની ગઈ છે. તો હવે આપણે જમવા બેસી જવાનું છે. તો મિત્રો લાપસી બની ગઈ છે, આપણે થાળીમાં લઈ લીધી છે. હાલો, તો ફાઇનલી મિત્રો આપણે બધા જમવા બેસી ગયા છે. હાલો બધા જમવા.